નમસ્કાર ખેડૂત મિત્રો, નિધિ ઓર્ગેનિક લેન્ડ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે ડીસા તાલુકાના રાણપુર ગામે. ખેડૂતનું નામ છે દિનેશભાઈ મફાભાઈ રબારી. એમને શરૂઆતમાં મગફળીમાં તકલીફ હતી અને એમ એના પછી આપણે સ્ટાર્ટઅપની ભલામણ કરી હતી. તો આજે આપણે એમના મોઢાથી સાંભળીશું કે એમને રિઝલ્ટમાં શું શું તફાવત લાગ્યો છે, શરૂઆતથી આજ દિવસ સુધીમાં શું ડિફરન્ટ દેખાયો છે એમને, એ એમના મોઢેથી સાંભળીએ. તો દિનેશભાઈ, તમે શરૂઆતમાં સ્ટાર્ટઅપ વાપર્યું ત્યારે મગફળીની હાલત શું હતી અને એના પાસે કઈ રીતની હાલત થઈ ને અત્યારે તમને રિઝલ્ટમાં કઈ રીતે લાગે છે?
હા હા અત્યારે તો હાલમાં તો મગફળી સરસ છે અને આ નાખવાથી અમારી મગફળી મજબૂત દાણે થઈ અને બેઠકમાં પણ સારી રહી.
હમ હમ
અને પ્રોબ્લેમ એટલે હતો કે મગફળીની અંદર ગ્રોથ નહોતો વધતો, એટલે આ નાખ્યું એટલે મગફળીમાં ગ્રોથ થયો અને બધી રીતે મગફળી સારી થઈ.
હમ પછી આના પાસે કોઈ ખાતરનો ઉપયોગ કરેલો છે?
આના પાસે કોઈ એક આના સિવાય બીજું કશું અમે નાખ્યું નથી, છાણિયા સિવાય, બસ આ ખાતર, બીજું કશું જ નહીં.
છાણીઓને આ ખાતર, બીજો દવા બીજો કોઈ છંટકાવ કરેલો નથી?
ના, બીજું કશું છંટકાવ નહીં કર્યો.
ખેડૂત મિત્રો, આ સ્ટાર્ટઅપ જીઆર છે એની અંદર અગિયાર પોષક તત્વો આવે છે અને ત્રેવીસ ટકા ઓર્ગેનિક કાર્બન આવે છે.
દવા
એ છોડની જે પણ જરૂરિયાતો છે એ જરૂરિયાતો પૂરી પડે છે. અત્યારે જે દિનેશભાઈ કહે છે એની અંદર તમે આ બે ડોકા છે, બે છોડ છે જેની અંદર ચાર ડોકા છે, એની અંદર તમે બેઠક જોઈ શકો છો. અત્યારે મગફળીની અંદર આજે સ્ટાર્ટઅપ જીઆરનું રિઝલ્ટ, એની અંદર અમને કોઈ બીજું કોઈ વધારેનું ખાતર આપેલું નથી. આ તમે મગફળી જોઈ શકો છો. કેટલા દિવસ થયા દિનેશભાઈ મગફળીને?
મગફળી બે મહિના અને આજ બાવીસ દિવસ થઈ ગયા, એકવીસ થી બાવીસ.
બે મહિનાને એકવીસ બાવીસ દિવસ થયા છે. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો કેટલું જબરજસ્ત રિઝલ્ટ છે.
બરાબર છે.
અને દિનેશભાઈને પૂછ્યું છે કે બટાકામાં કઈ રીતે છે, બટાકામાં પાયામાં તમે વાપરવાના છો કે કઈ રીતે?
હા, વાપરવાના પાયા
તો બીજા ખેડૂતોને ભલામણ માટે કહી શકાય કે ના કહી શકાય?
કહી શકાય. તમે બધાય ખેડૂત મિત્રોને તો મારું કહેવું છે કે આ તમે વાપરી શકો છો. મને તો રિઝલ્ટ સારું મળ્યું. આના ખેતરમાં હું મગફળી વાવતો હતો ત્યારે આટલો ઉધાર નહોતો, અને આ નાખવાથી અને બીજી બધી મેં દવાઓ બંધ કરી, આ એક જ નાખ્યું છે અને મને ઉતારો સારો મળે.
એટલે ખેડૂત મિત્રો, એક વસ્તુ ધ્યાનમાં રાખો, આની અંદર જે બેઠક બેસેલી છે એ બેઠક તમે જોઈ શકો છો. એવી જ રીતના બેઠક આપણી બટાકામાં લાગે છે. એટલે પુષ્કળ બેઠક અને એક સમાન દાણો એની અંદર મગફળી તમે જોવો છો તો એની અંદર તમને કોઈ નાનો મોટો દાણો નહીં દેખાય, એક સરખું દેખાય છે. એટલે બટાકાની અંદર બી આ જ આ સ્ટાર્ટઅપ જીઆર જે છે એ તમારા બટાકાની અંદર એક સાથે બેઠક બેસાડે છે અને જે બટાકા છે એની સાઈઝ એક સરખી રહે છે. એટલે ખેડૂત મિત્રોને વિનંતી છે કે પાયાના ખાતર તરીકે આ સ્ટાર્ટઅપ જીઆરનો આપ પણ ચોક્કસ ઉપયોગ કરજો. આની અંદર અગિયાર ન્યુટ્રન્ટ આવે છે, એ ત્રેવીસ ટકા કાર્બન આવે છે અને વત્તા આ સોએ સો ટકા ઓર્ગેનિક ફોર્મમાં આવે છે. ધન્યવાદ.